રાજકોટ શહેર અને જિલ્લાના આઠસોથી વધુ ગામડાઓ સંપૂર્ણ નર્મદા પર આધારિત છે. ચાલુ વર્ષે ચોમાસું નબળું જતા રાજકોટમાં તળમાં પાણી નથી રહ્યા. પાણીના બીજા કોઈ જિલ્લામાં સ્ત્રોત ન હોવાથી અને મોટા ડેમો પણ ખાલીખમ હોવાથી રાજકોટ શહેર, તાલુકાઓ અને ગામડાઓ સંપૂર્ણ નર્મદા પર આધારિત છે. રાજકોટ મનપા દ્વારા morbi ની નર્મદાની મુખ્ય લાઇનમાં ટેકનિકલ repairing ની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના કારણે આ પાઇપલાઇન સતત અડતાળીસ કલાક બંધ રહેશે. જેથી રાજકોટને આજે આખો દિવસ પાણી વિતરણ બંધ રાખવામાં આવ્યું છે.
રાજકોટ શહેરની વાત કરીએ તો તેરમી તારીખથી જે રિપેર વર્ક ચાલુ થશે જીડબ્લ્યુઆઈ જીડબ્લ્યુએસએસબીના અને છત્રીસ કલાક સુધી ચાલશે, એના કારણે ચૌદમી તારીખે રાજકોટ શહેરમાં એક દિવસનો વધારાનો કાપ આવશે.
શુક્રવારે રાત્રે બાર વાગ્યાથી નર્મદાની મુખ્ય પાઇપનું સમારકામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે રાજકોટના અમુક વિસ્તારોમાં આજી નદીમાંથી પાણી ઉપાડીને મહાનગરપાલિકા દ્વારા મવડી વિસ્તાર અને ગોંડલ રોડના અમુક વિસ્તારમાં પાણી આપવામાં આવ્યું હતું. આજી નદીમાંથી સાહીઠ લાખ ગેલન પાણી ઉપાડવામાં આવ્યું છે. આજી નદીમાં વધારાના ત્રણ પંપ ઉતારાયા છે. રાજકોટ શહેરમાં આજે પાણી આપવામાં ન આવતા દેકારો બોલી ગયો છે. પાણીના ચાર હજાર લીટર ટાંકાના સાતસોથી એક હજાર ભાવો બોલી રહ્યા છે.
એક છત્રીસ કલાકનું રિપેરનું આયોજન કર્યો છે. એ જે છત્રીસ કલાકનું રિપેર છે એ હીરાપર અને morbi પમ્પિંગ સ્ટેશન ઉપર થવાનો છે. એમાં ખાસ કરીને પીજીવીસીએલની એક ડેડિકેટેડ લાઇન આ પમ્પિંગ સ્ટેશનો માટે ઊભી કરવામાં આવશે, જેથી કરીને ઉનાળા દરમિયાન વીજ કાપના કારણે કોઈ વિક્ષેપ ના થાય. સાથે સાથ આ બંને પમ્પિંગ સ્ટેશનો ઉપર જે પમ્પિંગ કેપેસિટી છે એમાં પણ વધારો કરવામાં આવશે જીડબ્લ્યુઆઈએલ અને જીડબ્લ્યુએસએસબી દ્વારા, જેથી કરીને થોડોક વધારે પાણી પંપ કરી શકાય છે.
નર્મદાની પાઇપલાઇન repairing ને લીધે રાજકોટને આજે પાણી નથી આપવામાં આવ્યું, ત્યારે અહીં એ સવાલ ઉપસ્થિત થાય છે કે repairing ની કામગીરી દરમિયાન મહાનગરપાલિકા કે પાણી પુરવઠા દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કેમ કરવામાં આવી નથી? કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, વીટીવી, રાજકોટ.